તમને આખો દાડી આપણે રોડ પર આવી આવીને બેહી કોઈ કોણ ધંધા કરતા નહીં.
હા, બીજું તો શું કોમ હોય આપડે?
હું કહું એક આઈડિયા હા મારા પાસે કરવો હોય તો જીગર જોવો પણ એમાં.
હા હા, કેતો ખરો, એમાં તો જીગર કરી ના છે. આ ખોટા જોકા રોડ તોડીએ.
તાન હું કહો કહો ફટફટ.
ઓડા તારે આબુ પડે પછી કહેતો ના પછી હું નહીં કરું હમણાં તેમ એવું.
આ રે હું તો તમારા હંગાત ના હંગાત હું.
રિક્સ તારે લેવું પડશે, અમે તો ખાલી ફોનમાં સમજાઈએ.
હા, એવું તો કેવું?
ચોરી કરવા લે
ઓહ યાર, હું તમે કોકના બૈડા તોડી નખાશો.
અરે આ દલો તો શીખર ચોય આવું લઈને આવ્યા, માર ખવડાવી શકું.
તાન
ભાઈ, બીવાઈ ગયા એટલી વારમાં.
આ ચમનજી બિયારો મોચો બિયારો, આપણે બે હંગાત જ છીએ.
અલે એક ખાલી આઈડિયા કેવો છે ખબર હે?
હા,
મારી આઈડિયા ભજનમાં કોને રસ ના હોય?
ઓ
એ વાત સાચી હો ભાઈ, ભજનમાં તો બધો રસ હોય ને કોઈ વેમે ના કરે.
તાન
એમ ના કરવાનું, આપણે એમ કહેવાનું જવાનું એટલે કે અમે તો ભજન કરીએ, અમારા ભજનો હબળો તમે એકવાર ખુશ થઈ જાઓ.
એ વાત સાચી.
અને તારો અવાજ તો મને ખબર હશે હોય, તું ભજનમાં પછી ગાવાનું હરખાન વનમાં અને હરખો વસ્તુ ઉઠાવ,
હા, એ વાત સાચી હો. પણ
પૈસાના પૈસા ભજનનો ભજન,
સાચી વાત હો, ના પડે કોઈ ના પડે.
કોણ ખબર પડે? આ ગયે જાય હું વગાડે જઈએ તું એ વગાડજે ને આરો કે ભજનમાં સમજાવે એટલે તારે ઊભું થઈને ઓળખ કરી આવવાનું.
ઓલે હો ભાવ વાળા કાંઈ ભાવ જોજે આમ મોળા કરી એટલે.
અને ઓળખ કરી પાછું એના બેસી જવાનું આઈને.
હાર એ તો મને નહીં કેવું પડે.
મંજૂર?
મંજૂર મંજૂર, તમારે મંજૂર હો?
પણ
મંજૂર મંજૂર, આપણે તો મંજૂર જ છે કે.
અલ્યા તબલો તો વધો નહીં હેઠ, મારા છોકરો ના પડે બે ઢોલકીઓ લાવેલો મેળામથી.
હા, તો મેળ આવવાનો જ છે કે.
તાણી એ તો હું તાર મોટો તબલો જરૂર હ.
આ દલા મારા માઇક જોવું છે કે.
અરે ભાઈ હું મોનો નહીં ને હા ખા માઇક ની બાઈક ની જાતે કોક મોટું મોટું લઈ લેજે, કોમ કઈ હોય તો ખબર પડવાની.
લ્યો તાન
એ વાત સાચી હો બાહુ.
તાણ અમે ઘરે જવાનું કે અમે તો અમારા ખુદ ફિકરમાં અમે નહીં ગાતા, અમે જાતે પેલું કરીએ કી.
કે ફિકરમાં અવાજ નહીં હારો આવતો.
ઓહ લેડા ઉપર ગયું
હા, લેહા તારી કોની રાહ જોવાની?
લે, હું ઘેરથી બે ઢોલકીઓ લેતો હોય
લેતા આવો ફટફટ.
તું લઈને આવી હેડ હવે.
રોડ પર જાવ, હું આવું હેડો ફટાફટ હો.
અરે હારું હેડ.
તમે જતા હો ઘેર જતા હો જો હેડો, હું ઢોલકી લઈને હાલ જ આવું.
હા હેડજો,
હા, હોય આવજો મી હેડ દે.
બે લાવું ઓવન જોશે ભાઈ.
મારે જોશે ભાઈ.
હા, બે લેતા.
હા હેડ. હા
ચમનજી ભજન પાવ કેવું ગો?
હા, અલ્યા ભજન ગયું એટલે જબરજસ્ત ગઈ નાખું, પણ પેલો દલો કેટલા રહ્યો?
એ પેલો ઢોલ લેવા નહીં જઈએ, છોકરો ના પડે આવશી.
પણ આટલી બધી વાર યાર. ભજન ગાવ પાહુ ઓવા રાખજે, એક એક કડીનું તારે ધ્યાન રાખવાનું હો પાહુ.
હું તમારા જોડે જ બેન.
હા, બે જે જોડી પણ એક એક કડીનું ધ્યાન રાખવું પડશે તારે.
હા તો હું રાખે.
હું કહું ને એટલે તારે ઊભું થઈ જવાનું.
એકલો માલ ઉઠાવવાનો વિચાર કરે હું આઈડિયા મેં આલી ભાઈ કહેતા ના.
ના ના ના, એકલા ચો ઉઠાવીશું?
ના ના,
ઓહો ભાવ આઈડિયા આપણો હ.
તારો આઈડિયા ખરો ને, અમે તો ના પાડી.
તો આ જો ઢોલકો લાવ્યો કે લે લે આ રીત તારું.
ઓ આ તો જબર વાગશે.
સાયકલ પડી, સાયકલ
હોવા લે.
ઉઠાઈ જવું જ્યાં 400 500.
અત્યારે તો ચોઈ ગયા છો 500 આવતા. હો હો હો.
હા,
હા
હું કહું પેલું પલ્સર બાઈક પર મારા કોમ આવી જા.
યાર, રવા દે કે પર્સન ના લેવાય લે.
તું એટલી મોટી ચોરી કરવાની ના કેતો લ્યા. તું આમ હલવાઈ ના છે, બાઈક ના હટતો, સાયકલ. અરે સમજાવો ને, સાયકલ ઓર કરજે, બીજી બાઈક પડી.
હા, બાઈક ના ચોરાય?
અલા નંબર પેટમાં પોલીસ વાળા ધોઈ નાખી. હું વાત કરું તું
હોવા નહીં
આમાં સાયકલમાં નંબર પ્લેટ આવે તો ભંગારમાં જઈને આલી દે તો શું ખબર પડે?
ના.
હા
તાણ લેડ લેડ, પેલો પેલો કોક કરે હતો, એના પાહણ ભજન ચાલુ કરીએ.
હે
વો વો હો
લેવા લેવા.
અરે તારી સાયકલ પાસે હું લસ્યો, કોરોનામાં બીડી લાખની માવો 1.25 લાખ નો
ઓહો, અરે 500 1.25 લાખ નું હલ્યા તો.
<laughs> મેળાઈ ગયો, મેળાઈ ગયો.
હે
મેળ આવી ગયો.
આવો હેડો
સાચી વાત
બેસો લાકડા થઈ જતી હોય ને તો આ જફાના આખો આમ પાછો કરો એકદમ.
કાકા,
કાકા,
નથી આયા લે.
આ બાજુ ગમોય.
વાહ, એટલે વેચવા આવ્યો ઢોલકો?
ના ના, ભજન કરીએ
ભજન કરો.
સાહેબ.
તાણે ખબર છો.
અમે તો અભડીશું જ કે તાર નવરા છીએ, પૈસા નહીં પા એમને વગાડવું હોય તો ક્યાં જો.
ના ના, અમે પૈસા નહીં લેતા, અમે તો એમને ભજન સંભળાઈએ.
આ નો હા એમને
એમને સંભળાવો
આ લુકવા લાગે 10 રૂપિયા હાલવાનું નહીં કે
એ કાકા મો કહો, આટલી ઉંમરે આ કોમ ધંધો મૂકી દો ને ભજન હોભળો.
તો તું કર લે.
હા ભજન હોભળો, પછી તમે ચાલુ કરી દેજો. ભજન તો હોભળો.
વાતો કરે છે, કોમ ધંધો મેલ દે એટલે.
દોઢો હો કાકો,
દોઢો હોય, દોઢાનો ભરેલો હોય લે. અરે હો,
એક રૂપિયો હાલવાની અત્યારથી ના પાડે.
આપે તો પૈસાની જરૂર, આપે તો સાયકલ ઉપર દોડ્યો જ. લેટ લેટ, બેહન કરો, બેહન કરો, લેડો બે હો, ભજન
એ વાત સાચી હો.
હું થયું કાકા?
સંભળાઈએ.
કાકા ભાઈ આખું આમ આમ કરો
ના ના, કોમ કરાવો ને પેલા પછી ભજન ગા.
એવો
અરે તું બોલ બોલ ના કરે, એનો દોઢો સંત એને ઊંધું કરાય હમણાં, વચ્ચે લપ લપ ના કરે કે હમણાં ઓઢા મેલે ઢોલકી બોડા.
હાર નહીં કહો મને કે ખબર. મેં કીધું ભજન હોભળો કે મને કે આ લે તું કરી દે.
તો તું લે બોલ બોલ માથાકૂટ કરે, એના કરતા ઢોલકી જોઈએ, તારું બોડું એના ફોન જાય હમણાં હાલ હમણાં.
પાહો કે વહી આવો, વહી આવો, સારું પડી જાય હેડે નીકળીએ લઈને.
પણ હું કરતા તમે તો હસવું આવતું હતું.
અરે વધારે ચોપલો થાય રે, અરે માર ખવડાવશો.
હાલું એક હાલો આમાં હાલ.
ના ના હેડો બે જો
લે કાકા બે હોય
તમે ચાલુ જ કરાવો પેલા, જોવું પછી ખબર પડે.
તમે આટલા વચ્ચે બેહો. હા એટલા બેહો એટલા.
અમારા આ કાકો જબ્બર ગોઈ, ભજન જબ્બર ગોઈ.
કલાકાર હે શું?
કઈ ના કલાકાર જી આજના થોડા છીએ.
જાઓ ચમન બેહો,
તાણ વર્ષો થઈ ગયો. ઓહો
ગાજો એક બે ઘડી, મને ખબર પડે ગો તમે.
કાકા ધોકું બોકું મેલ દેવામાં આખું સાઈડમાં
ઓવો સાઈડમાં મેલો.
આવા તો મેલો હોય ભજન બે ભરવા બેઠા હો.
તો કાકો ઝાપોટે નહીં.
લા ચાલુ કરો તાન, પેલા જય બોલાવજો આપડે, પેલી જય પેલી
હોવા
એટલે હું તો ભૂલી ગયો યાર.
યાદ કરાવીને પણ.
સાચી વાત હો.
એટલે કઈ હતી
ચોરિયા ગ્રુપ ની જય હો.
મને
અરે આયો લે, અત્યારથી ભૂલી જાય, માન ના ખવડાવે લે. અરે
સાચી વાત હો.
પટ્ટી મારવાનું ધ્યાન રાખજો હો.
ભજન ગાજો પાઓ, લોચો ના કરતા.
જો ભાઈ લોચો થઈ જાય હોય તો તાંચો હોય પેલા એ છીએ.
અલે રાગ બોલ કે રાગ, તું ભજન મોરી, અરે માર ખવડાવે છે લે. અરે બે ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર, ફટફટ.
સાચી વાત.
માઈક છે કોણ નહીં ગયા.
ઢોલ સેટ કરું કે જરા ઢોલકી.
થઈ ગયું કમ્પ્લીટ.
લડો, ચાલુ કરો.
ચોરિયા ગોપની
જય હો.
જય.
આ કેવું ગ્રુપ લાયા તમે તો?
એ તો કાકા અમારું ગ્રુપ હ.
એ તમારે અમારે કંપનીનું હ.
ઓવા.
આવું ગ્રુપ મને થાય.
હવે હવે આ તો અમારે બોલાવવું પડે ને ચાલુ કરતા પહેલા.
બોલાવું પડે. અમારે રોજે રોટી અમા જ બોલાવવું પડે ને.
તાણ
ચાલો તમે ચાલુ કરજો.
યાર ધોકું તો મિલતો નહીં લે યાર.
ધોકા વાળા કોક કરો યાર, ધોકો મેલા છૂટું ઝાપડે હોય બોય ફોઈ નાખશે તો હમણાં લેવાના દેવાના થઈ જશે.
ના અલ્યા પણ એ ઓમ બેઠો છે ને એટલે વાંધો નહીં. પેલા બે ત્રણ ભજન હારો ગા અને પછી પેલા સમજાઈ જાય એટલે એ સીધો પાછળથી લઈને મેલી આવીએ રોડ ઉપર, પછી આપણે લઈને નીકળી જ જવું છે કીધું.
આમાં ભજનમાં લોચા થાય હોય, હું તો ભૂલી જાઉં પાહો.
અરે હું આલું તાર રાગ દલો જો તેવો.
ઓહો, દલો રાગ હાલતા હાલતા દલા હાર્યો રાગ કરી ના નાખે આપણો.
અલે ના કરા દલો તને જેવો તેવો. લેડો લેડો, ચાલુ કરો, ચાલુ કરો.
ચાલુ કરો.
એટલે દલા પેલું ચિયું કહું મને કો તારો
અલે જે અલે
એ નહીં, પેલું જ મૂકું. આવેલ મનખો સુધારો રે ગુરુજીના.
હાર્યું હારું કા વનાલ દઉં.
ના તમે ગો.
હું કહું લે, આ તો પછી કરી બોલે જાય ભેગું હેડવા દેવાનું, એવું નહીં કે હમું જ ગાવું લે, આવડતું એટલું કોણ બીજું હેડવા દેવો,
આપણે જો મનખો સુધારવા આયા છીએ હોય.
બગાડવા આવીએ.
હા
હા.
લેડો,
એ ગોગ પછી મારે કોણ છે પછી વાત કરો.
હા મારે તું સેટ કરવું પડે ને.
હા હા, જલ્દી કરો ફટફટ.
અલે યાર, આ તો કેવા કોક તો આપણે જોવા માટે તો કેવું કરતા હોય યાર.
લેડો હેડો, ઉઠાવું.
ઉઠાય.
એ મન ખોતન કાળિયા નહીં મળે, ધોકું લઈને બેઠો છે ને હવે બીક લાગી એ જી. બાગડી છૂટી જાય ઉભો રે, ઉઠાય તું ઉઠાય.
તું ગાય, હું ના હોય તો કૂદું.
અલ્યા નહીં કૂદવું તો પેલો કુદાય છે હમણો તાણ.
હા
એ હરખા તમે ઉઠાવો તો
એ હરખા તો મેરે હે ગોલા મેં કિના ઉઠાવો.
હવેરી તારે જો હવેડા, નહીં તો ધોકો હાથમાં નહીં તો બૈડા તમારા ફાટી જવાના.
એ જોજો જોજો ખખડા નહીં મારા હરખા રે જોજો.
એ તો ઓળ થઈ જો ગભરાવાની જરૂર નથી.
અલે આ જોજો રે ડોહો તો કાતરીઓ રે ખાય.
ભલે ભલે ભલે, એ તો પણ ખબર નહીં પડી ઓજી.
હે આ મનખો, એ આ મનખો મિલ્યાયો રે દલા.
પણ ઓઢો બહુ ચાલાક છે, એ તો કેવું ના પણ બૈડા ઢીલા ના કરાવ, હોર રાખજો.
અરે ડોહા બા, તમે ચા પોણી નું કરજો. એ તમે અમારા હવે ગોગળા હુકાવા મોડ્યા.
એ ચા પીવા રે હો તો તમારા બૈડા ઢીલા થઈ જશે.
હે ચા પીવા તો નહીં રે રેવું, દલા ચા પીવા રેશું તો ઢીલા થઈ જાય આપણા બૈરા. ચા પીશું તો મેળ નહીં આવે.
એ ઓઢા તું તો પાછળ જોવા જજે, એક થેલી પડી એમાં કોઈ હોય તો અંતાળી તું દેજે હોજી.
એ ઓ બેસ, આ ખબર નહીં પડતી ઓન.
હા કાકા, આ પગમાં ખાલી ચડી ગયું બેસી બેસી. આ ચાલુ રાખો આપડે.
હા એમ.
એક દારૂ બેહી એટલે ખાલી ચડાઈ યાર.
વાહ વાહ વાહ.
ખાલી તો ચડે ને યાર, તમે તો આમ કરી રહ્યા હો યાર કાકા યાર.
હા તો ઊભો થઈને ગળીએ તળીએ ના હાલે જોતો છું કે ચોકન જોતો.
અને તમે ધોકું લઈ સાઈડમાં યાર, તમે આવી રીતે ના બી આવી યાર.
કોણે પીવા ગયો?
આ તો ગુમરી ખાઈ જવું તો વળી આ ગોધો દાદે તો હોય ફોડી નાખશે.
હા હા,
ભજનમાં લેવાના દેવાના થઈ જવું.
હા
ચાલુ કરો, આપણે ચાલુ કરો, કોઈ ખારું
હું કહું પેલું ભજન ગાઈ નાખો કો અઢુનીના ફૂમતાળું.
કઈ દલાને હારું ફાવે.
દલાજી તમે ગો ને આરા ઠુમકું લઈ કાધું.
અલ્યા તે મત હું વધારે
દલા ટૂંકું લઈને જો કોનું મન વળી જાય હ તો પેલો મેં લે આવે.
મારી વળવાનું તો વળી ગયો, સાયકલ તો જઈ હવે. ખાલી પેલી પાછળ ઠેલી પડી એનું ગઈ નાખું પછી. ગાય
અમાર જોજો અમારે
ગાયો એટલે સમજો તો પેલા બિહારે ફરીથી એક વખત કહી દઉં એટલે ઉપડી જાય. હેડો. હે મારી અઢુમણીના ફૂમતા ચાર ખોવાણી મારી અઢુમણી, એ હરખા તમે, એ હરખા તમે પાછળ ઠેલી પડી છે, એ ચેક કરી લેજો.
જજો જજો ઠેલી વાળા
ઓ ભાઈ, તને હું કોઈ તકલીફ હકું?
હા કાકા,
દેશમાં.
ઓ કાકા, મારે ભૂલવાની તકલીફ, હું તો ગમે તે કઈ હેડી જવું, પૂછી જવાય, ભૂલી જાઉં.
આવું આવું રાખશો તો આવા માણસો ચોથી ભેગા કરો તમે.
એને એક દારૂ નહીં, ડોક્ટરે ના પાડી બેહવાની, એટલે ફર ફરે ને તો ચાલે એમ.
હોવા આ પગમાં આવડા આવડા હરિયા નંખાઈ લાઈ
તાણ પછી
પગમાં મને હરૈયા નશાના ભજન ગાવા આવે તો તું એક કામ કર ભાઈ, ઘેર રસ શાંતિથી આરામ કર,
ના, પણ આમાં ભગત સંગતમાં ભક્તિમાં બહુ મજા આવે. સાચું
ભક્તિ મજા આવે. પૈણ્યો
નહીં પરણ્યો કાકા.
અરે આ ચમ આવું ભૂખાય યાર? કમ બોડામ ઠોચે માઈ
તમને મને રીતડી હવે હું અને બોડા મારી ઢોલકી મેલે ઓના બોડું ફોડી નાખી, હું હાલ લબ્બી ઓને ફોડી નાખી કે
ચમનજી કાકો બહુ ચાલાક હવે, જવા દેતો નહીં.
ઈ તો એવું લાગે જ છે હવે તાર.
હું તો એવું કહું, મેલને ઠેલી શાલ સાયકલ તો લીધી હો, પડી જે પડ્યું હોય બધું લેવા જવું પછી પેલું એ થશે.
હા ચાલો,
વાત સાચી હો, આમ તો બધું લેવા જવું તો એક ફેરા ખાવા હા નહીં.
હું એટલે જ કહું તાણ તાણ પછી
હા શું કરશો કયો?
હું તો કહું બે ત્રણ ભજન ઠપકારો તમે આવું, હું તો થાચો ગળું દુશી મારું, તમે ઠપકારો આવું.
હા ગઈ નાખો.
હું ગઈ નાખો ગઈ નાખો, ગોગળો હું કઈ ગયો યાર.
અલે હું કહી ગયો, હું ચારનો ઘઉં નહીં કરતો લે વડા.
અને આલુ
મન ચો આવડો
તને આવડે છે, ચમ નહીં
એ હમણાં
નહીં આવડતું સાચું.
આવડતું યાર?
હું કહું પેલા હંગા ચા મંગાવું.
એ બગલું આવીને જાય રે, બગલું કોણ કોણ લઈને જાય રે,
એ બગલું સાયકલ લઈને જાવ રે.
બગલું આવીને જાય રે, ઓટો સાયકલ ઉઠાવીને જાય રે,
હે હે એ ઓઢો સાયકલ ઓળ કરી જાય રે.
પાછળ ઠેલી પેલો લેવા દેતો નહીં, એ ઠેલી મેલોન આપડે નીકળો.
એ થેલી લે મારે શું તો મરી જશું રે. હે ઉઠાય.
એટલે ભજનમાં અરે સાયકલ નું નામ લીધું. હાય, અરે મારે સાયકલ હોય પડી ગઈ, હું ઘેર મેલીને આવ્યો, કોઈ લઈને આવ્યો?
અરે લોચા પડે.
એ બગલું રોડ ઉપર જઈને ઊભું છે,
હે બગલું તૈયાર કરો રે.
હવે એડવાનું કરો રે, છેલ્લો એન્ડ રે લાવો રે,
હે હવે હે ડોને ભજન પૂરો થાય રે.
હવે તમે ફટાફટ તૈયારીઓ કરો રે.
હવે મારે ભજન નહીં કરવા ભાઈ.
હું એક કહું કાકા, એક વાપરો કે મારી વાત.
હા
આપડે એક પેલું બીજું ભજન ગઈ આલો, પેલા બીજું ગાય પછી પેલું ગાજો. આપડે ગાયા હતા થોડું કોમ
પેલું ફૂમતું અઢોણી ફૂમતું વાળું
એના પેલા ગાયા હતા ને કોઈ ખારું ગાયા હતા વળી.
બી તો યાદ નહીં, અમારે તો ભૂલી ગયા.
પેલા શું ભજન ગાયા હતા એ ઓઢો હતું?
હવે
પેલો ભજન શું ગાય તો તું હમણાં ઊભો થઈને જ્યો, હું ધોન ના આજે હું ચોક જ્યો હશે.
તો તમારે જોન આલવું પણ તાર હું ભજન વાપરતા
તાન
તાર અમારે ઘરે તારે રિપ્લે કરવાનું યાર.
તારે યાર.
500 રૂપિયા લાગશે ભજન ના.
એ હાલો મારી વાતો આપણે આલે 5 રૂપિયા ને ભજન ફેર ગઈ ના, આવું તો ના ગાય, કોણ ગાય યાર?
તાન કોઈ ના ગાય કાકા.
500 હાલ છો ગઈ નાખું.
500 નહીં,
કહેતા તમારી ફરમાઈશ પૂરી કરું.
ફરમાઈશ માર
હા, ફરમાઈશ પૂરી કરી દે ને, પાર આવે.
આ ઢોમણી કઈ લો ફરીથી કહેતા હોય તો લે ચાલુ ગાય ચાલુ.
પેલું ભજન ગાયા હતા ને, આપણો પેલું ભજન ગાયા ને એ મને સારું ગમ્યું.
આ રીતે હું કહી દઉં.
શું ભજન એ ગાજો માં પેથી.
ત્યાંનું ભજન જેવું ગાયું ખબર?
સાયકલ વાળું લે, મને ખબર ના ગાતો ના ખબર પડી જાય,
હા, એ
ગાતો ના
મને બધી ખબર સાયકલની વાત કરે રહ્યો.
કમા
એને ભોલાય હું તમે ગાડી તમે તું ઊંધું ગાડી ઊંધું
ફારિયાનો શેડો આમાં તો વાળવા નહીં દઈએ, હમણાં એવું થા.
તું નેચું ગાલી વગાડવાનું ચાલુ કર, હું કરું તું જો નેચું કરી લે, ઉપર જોવાનું જ નહીં આમ.
હા
ઉપર જોતો ના.
નહીં
એ અઢુમણીના ફૂમતા જાન ભવાની મારી અઢુમણી, અઢુમણી તો જતી રહી એ પણ ખબર નહીં. ઓ જીઓ ઓઢા તમે અળવ અળવ વગાડજો, ઊંચું ના રે જોતા હો.
પણ પેલું ભજન ગાયા હતા એમાં થોડું અલગ હતું.
અરે કાકા, અમે જે ચેટલો ભજન ગાતા હોય ને અમારે શું ખબર તાન.
નહીં કરું લે, નહીં કરું લે, જા નહીં કરું
બે જે નહીં કરવી હેડે ને આપણે હેડી નીકળીએ હમણાં તાણું.
લે. આ
પેલું
5 રૂપિયા ચાય નહીં પાતા કઈ નહીં પેલી એ કરતા.
હા, એટલે તાર ગઈ નાખો, આજ તો હું જોડે જ બેસી રહું મારે.
ના અમારે પટી ગયું, અમારા બહુ જઈએ અમે.
પછી આ તો હોય ગઈએ હોય તો હું
પટી ગયો, મારો ટાઈમ થઈ ગયો. પેલું ભજન ગાયા કો ખારું હતું, બરાબર કાકા? આ સાઈડમાં મેલો, તમારે માઈક ખાલી.
હા ઓ માઈક અમાર.
તું ઓય ઉભો રહો, અમાર પાછો
હું થયું કાકા? ચમ મેં મેલી તમે
સાયકલ લઈને જજો.
હની સાયકલ,
સાયકલ તો મેલી મારી.
હની સાયકલ કાકા?
ઓય સાયકલ મેલી હતી, બરાબર?
હા
સાયકલ ભજન ગાયા, સાયકલ ગાયબ.
હા
બે વખત ઠેલીનું ભજન આવ્યું પાછળ.
કાકા, ઠેલીનું ભજન આ હું તમને ખબર નહીં.
ઠેલી નોમ પણ ફટ દઈને ઊભો થાય. પહેલી વખત તું ઊભો થઈને તો જો તો મને કહે છે. એ બીજી વખત મેં લમણો વાળો, સાયકલ પાછળ નથી માર.
મો કહું કાકા, પાણી પીવા જો. સાચું કહું? સાચું સાચું કાકા, મેં કોઈ નહીં કર્યું.
માં ધોકું કાઢવું પડશે.
ના ના, રવા દે, મેં કોઈ નહીં કર્યું સાચું.
સાયકલ તો મેલી.
હની સાયકલ પર તમે કઈ સાયકલની વાત કરો?
તું પેલું સાયકલ વાળું ભજન ગાયા હતા, સાયકલ નું નામ પડ્યું અંદર.
હા હા, અમને નહીં ખબર કાકા સાયકલ તમારી હો. સાચું કહું, મેં નહીં લીધી
તમ નહીં તમ લીધી કે પછી તારે માર ખાવો હતું.
કાકા. હું કહું, મને ખબર નહીં, પેલા મને લઈને આવ્યા જરા સાયકલ લઈ ગયા. સાચું કહું, હું તો ખાલી અંગાત જ આવ્યો હતો,
સાયકલ તું મેલવા જોઈએ તો બે નાહી ગયા.
પણ એને મને એવું કીધું કે આયરા પર તું મુકતા આવજે.
હા, સાયકલ તું મેલવા ગયો તો,
કાકા સાચું કહું, હું નહીં અડ્યો
સાયકલ મેલવા તું ગયો તો
સાયકલ મેળા, હું જ્યો
સાયકલ તો હતા
સાયકલ કાકા એરા લઈ ગયા બે. સાચું કહું
વળી નોમ ના ઠાવ. સાયકલ ચોથી લઈ ગયા છી.
કાકા, હું સાચું કહું, હું નહીં લીધી સાયકલ કાકા, મેં નહીં લીધી.
તું સાયકલ બતાય મને ફટને પેલા મારે સાયકલ બતાય ફટફટા ઢોલકું.
પણ કાકા મારે એક પગ તૂટેલો હે, આવડા આવડા હરિયા નોખાયેલા અંદર,
હા, હળૈયા નાશા એટલે તને કોઈ બોલું નહીં. ઊભો થાય.
એ મારું ભૂઈ નહીં થવાય કાકા. સાચું કહું, તો લાવો મારો
હા હા, ઢોલકું વાળું સાયકલ બતાય પેલા.
સાયકલ, મને નહીં ખબર. સાચું કહું,
તું પેલા સાયકલ હાલ મારી ઠેકોણા પણ વાતો કર. પેલા બે તો નાહી ગયા, બરાબર? તો કોણ સાયકલ
હેડજો.
બધા સાયકલ બધા
યાડો ફટફટ. કાકા પડી તમારી સાયકલ આ ચૂકો.
અરે કમાય.
ભાઈ કાકા ભૂલથી પગાડી જો માર પગ પેલું નખાયેલું એટલા. કાકા વાગો છું વાગ્યું હાચું કહું.
એટલે આમ
હવે નહીં કરું, હવે નહીં કરું ચોરી, બસ હવે નહીં કરું.
પૈણવાનું આમ હજુ પૈણ્યા નહીં કોક કી ભજનમાં પૈણવાનું હમ.
એ તો પૈણશું કાકા, હાલ તમે જવા દો, તમારી સાયકલ ના આવી જઈ. હોવા એ ગોમનું નામ નહીં આલું ચાલશે, બહુ આગા ના આવીએ.
બરાબર તો ના હોમ છે ગમના હો
હોવો હોવો
આગળના બરાબર. આ ચીરી કોઈ ગોમમાં પગ ના દેતા લોકો પેલા મું જાય તમારા જોડે
હાર નહીં દઈએ બસ. તને કાકા પાછા સારું લખાયું.
એ હો લખાયું પણ હવે આવતા ના ગોમમાં એમ.
હા હાર હાર તમારી સાયકલ હું જઉં હો.
હું હવે સાયકલ છો ને પેલા બે જણા આવી ગયા ને ઈવન કહેજો ઘેર જઈને આમ કે હવે જતા ના.
હોવા હાર હાર હાર, એ તો હું બધું કાંઈ, તમે જો સાયકલ લઈ જો.
હા ઓહો પણ કીધું
હાર હાર હું કહી દઉં હો, આ સાયકલ પડી તમારી.
આ ચીજ ગામમાં દેખાતા ના આખા હેડવાન કરો ને કે હજુ બે ચાર વધારે પડશે.
હાર હાર નહીં દેખાય. હાર હું જઉં હો.
રાણા કોઈ નહીં, કોઈ નહીં, ઈવન જોડે કોઈ નહીં, મારું લેવા આયા વાતો કરતા હતા. મારા સાયકલ ઉઠાઈને હેડ્યા તારે તારું મેરે તો એમ કેવી રીતે શીખે સાયકલ લઈને આવતો રહ્યો, લઈને આવતો રહ્યો.
એ ભારતા નહીં તમે
તું જોંબા જેવો કાળો મેશીન તો બહાર દેખાય તો બહાર છે કે
આ તો પાઘડી બાઘડી ને કે જોંબા તો આડા આવે છે.
આ તમે ચમ દોડે?
તું તો નવરો પડ્યો.
ચમ અમે નવરાત ના પડીએ, આ શેડા છૂટી ગયા એવા તો કેવા દોડે, ગોડી પકડાડ્યા હોવાને તો.
સગન એક વાત કહું લે, આ તો જબર થયું, આજ તું બેહવા ના આવ્યો ને આજ તો જબ્બર થી કે મૂન વાઢો ને ચમન ને તને બેઠા હતા.
હા શું થયું? મને લેવા ના રે.
આ તો તઈ ને
કોઈ નહીં, આ તું મારે તો બડા લાલ બૂમ કરી નાખી જાઉં.
ફોડ્યો ફોડ્યો અને ફોડ્યો,
માં એક તો મને કેવી અડી તને ખબર હે?
એ હું કહું દલાજી કેવું બળી જાય સાચું કહું.
હું બચી ગયો.
મને તો એક અડી ને અને એવો પટ્ટી મારી હ ચેંચડી આવે આ ઓટો દેખો જ દબાવો.
હું તો ક્ષેત્ર તો શું લે લગી રાખ્યો તો.
આ માર
અરે પણ આ બધું થયું હું? તમે આ એક આમથી સ્ટન એક આમથી આ બધું શું કર્યું તમે આજ?
હા ભજન કરે ભજન.
તું રોજ બે અલે ભડકું વઢા.
હા ઓને જો ભજન કરો, કદી કદી આવડતો નહીં ને ભજન કરવા ગયા.
એ સગન, આપણે રોડ પર રોજ બેસતા ખબર પેલા તે રોડ પર બેઠા હતા ને હું વળી કહું નવરા બેઠા પૈસા શું નહીં ગુજરાત, એક આઈડિયા લાવ્યો ભજન કરવાની, ભજનમાં સમજાવ્યું કે ચોરી કરી લેવાની, તે જે પૈસા આવ્યા તે અમે ગયા.
ઓવા હમ
અને કાકો હતો એને વાળામાં સાયકલ પડી હતી, અમે ભજન કરવા વાળામાં જ બેસી ગયા.
હમ
અને મને સમજાય ને આમ કરીને બોલતા હતા ને એવું બધું ગયે ગયા ને કોઈ અરખા સાયકલ ઉઠાય ને મને ઉઠાઈને મેલ્યા પેલા કઈ ખબર પડી જઈ. ભજન ઓફળે ઓફળે પછી ચમનને ગાલી એવી મેલી હક તોણી.
એવી પટ્ટી એવી પટ્ટી મારી ને દલા
હા અમારે કાઢી મજા આવી.
અને
પાછળ મુદા જોવા જઈને દડો આવ્યો અને મને પકડ્યો.
દલા ચમન આલી.
સામાન આલ્યું
આલી નહીં, લાલ ચોર કઈ નાખ્યો.
હો આલી ઓન તો હો આલી, બધી વાતે ફોકત ફેંકતો હોય.
ઓને તો પકડી રાખ્યો તો મારે ચપ્પલ હાલ છોડે ના આવ્યો.
મને તો હોટે હોટે ફરી વાળ્યા હતા.
હો માર્યો તને, હો માર્યો.
એ
આઈડિયા બધી આવી કોઈને બતાવતો ના, તને કહી દઉં. અમે તો હું રાખજે.
હું કહું હવે આ ધંધો આપણે બેઠા હતા ને બરોબર. લેટ ઘેર હેડો હેડો હેડો.
સારું કર્યું હું ના આવ્યો તારા તો.
વાહ જીજે 2.